થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના સમગ્ર જામનગરમાં બે હજાર ત્રેવીસના વર્ષને બાય બાય કરવા તેમજ બે હજાર ચોવીસના વર્ષને welcome કરવા સુંદર આયોજનો સાથે મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. શહેરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને ઠેકઠેકાણે પાર્ટીનું આયોજન કરાયું હતું. જેમાં લોકોએ ડીજેના તાલ સાથે ઘૂમીને, ફટાકડા ફોડીને, કેક કટ કરીને નવા વર્ષને welcome કર્યું હતું. લોકો ફ્રેન્ડ અને ફેમિલી સાથે પોતપોતાના ગ્રુપમાં આયોજનો સાથે જોડાઈને ઉજવણી કરી હતી. સૌએ સાથે મળીને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રે નવા વર્ષના આગમનનું કાઉન્ટડાઉન સાથે કરીને ખૂબ ઉત્સાહથી બે હજાર ચોવીસના વર્ષને welcome કર્યું હતું. શહેરમાં સેવન સીઝન, ન્યૂ લાઈફ, કિચન એજ, રજવાડું, ટ્વિન ટપ વગેરે સ્થળો પર ડીજે પાર્ટીના આયોજનો કરાયા હતા. જેમાં બિઝનેસમેન લાખાભાઈ કેશવાલા તેમજ અગ્રણી બિલ્ડર નિલેશભાઈ ભૂતિયા પોતાના પરિવાર સાથે જોડાયા હતા.